ભારતીય ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર તારીખ ચાર નવેમ્બરથી તારીખ ચાર ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં બીએલઓ દ્વારા ડોર ટુ ડોર જઈ મતદારોને એન્યુમરેશન ફોર્મના વહેંચણી તેમજ ભરાયેલા ફોર્મ પરત મેળવવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ સમયગાળા દરમિયાન સુરત જિલ્લામાં એન્યુમરેશન ફોર્મ મેળવવાનું કે પરત આપવાનું બાકી રહી ગયું હોય તેવા મતદારો માટે તારીખ પંદર, સોળ તેમજ તારીખ બાવીસ, ત્રેવીસ નવેમ્બરે ખાસ કેમ્પ યોજાશે. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટરે આ કેમ્પ વિશે માહિતી આપી હતી.
સૌને નમસ્કાર. સુરત જિલ્લામાં ચાલતી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, જે મતદાર યાદી સુધારણાની અ, પ્રક્રિયા ચાલી રહ્યો છે, એના ભાગરૂપે બધાને અ, એમના ઘરના નજીક માર્ગદર્શન મળી રહે એના માટે અ, બધા જ બીએલઓને આપણે પંદરમી, સોળમી, બાવીસમી અને ત્રેવીસમીએ પોતપોતાના મતદાન મથક ઉપર સવારે નવ વાગ્યાથી એક વાગ્યા સુધી હાજર રાખવાના છે. તમામ મતદાતાઓને હું અપીલ કરું છું કે આ સમય દરમિયાન તમારા બીએલઓને સંપર્ક કરો. તમારો એન્યુમરેશન ફોર્મ છે એ આપ એમાંથી અ, લઈ પણ શકો છો, ત્યાં મેપિંગ કરીને સબમિટ પણ કરી શકો છો. તો આ જે સ્પેશિયલ ફેસિલિટી છે એનો ખૂબ લાભ લેવા એની અપીલ કરું છું.
Bureau report, S twenty four news, Surat.